Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ કચ્છ જિલ્લા ટીમ દ્વારા અપાયો અનોખો એકતા સંદેશ. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન નિલેશભાઈ જોશી સાહેબ અને ગુજરાત રાજ્ય અધ્યક્ષ કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા ટીમ દ્વારા પાક માહે રમઝાનની ઇફતિયારી ગાંધીધામ ખાતે આવેલી મસ્જિદે નૂરીમાં રાખવામાં આવી, જેમાં મુસ્લિમ સમુદાયના પાક માહે રમઝાનની એક દિવસની ઇફતિયારીનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન અંતર્ગત મુસ્લિમ બિરાદરો સાથે બેસીને ઇફતિયારી કરી પછી એમના દ્વારા એમની નમાઝ અદા કર્યા બાદ સર્વે નમાઝી મુસ્લિમ ભાઈઓને ફૂલોથી સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે ગેબન શાહ પીરની દરગાહ પર ફૂલોની ચાદર ચડાવવામાં આવી. સમિતિના આયોજન સર્વે મુસ્લિમ સમાજના લોકોને સમિતિનો મુખ્ય ઉદ્દેશ માનવતા એ જ સૌથી મોટો ધર્મ છે એવા એક એકતા સંદેશ આપતા આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમને ઈસ્ટ કચ્છ જિલ્લા પ્રમુખ મુકેશભાઈ મકવાણા દ્વારા ટીમ સાથે લીડ કરવામાં આવ્યો હતો, જેમાં અશોકસિંહ જાડેજા, અકબર ખાન ઝાલોરી, જીતેન્દ્ર પંચાલ, મોહન રામચંદાની, દયારામ ગોયલ, હર્ષ પંચાલ, જય એસ માંગલિયાએ ખાસ જહેમત ઉઠાવી હતી. અમે આભાર માનીએ છીએ કે ઇમામ સાહેબ શકુરભાઈ અને નૂરી મસ્જિદના ટ્રસ્ટીઓ અબ્દુલભાઈ, ફિરોઝ ખાન, સમા અલી હજી, સન્ના ઉલ્લાહ, સલીમભાઈ અને સર્વે મુસ્લિમ સમાજના લોકોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, જેમણે આ આયોજનને સફળ બનાવવા માટે સહયોગ અને સાથ સહકાર આપ્યો છે, જેથી આજનો આ એકતા સંદેશ કાર્યક્રમ ભવ્ય સફળ રહ્યો.